હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો વડતાલ ધામના આંગણે આજે અમારો બીજો દિવસ છે શિબિરનો અને આજે અમારી થીમ છે બાંધણીની સાડી અથવા તો છોકરી હોય તો એને બધાને બાંધણીના ડ્રેસ. તો અમે બધા બાંધણીની સાડી પહેરી અને મંદિરે મંગળાના દર્શન કરવા માટે પહોંચી ગયા છીએ. જુઓ તમે, અમે બધા ખૂબ આનંદમાં છીએ અને આનંદમાં આનંદમાં એક દિવસ વીતી ગયો, ખબર પણ ન પડી. ભગવાનના સાનિધ્યમાં જ્યારે હોઈએ ને ત્યારે સમયનું કાંઈ ભાન નથી રહેતું, પરિવારનું કોઈ ભાન નથી રહેતું, આપણને ભગવાન જ દેખાય. એટલે અમે મંગળાના દર્શન કરી અને પછી અમે આવ્યા નાસ્તો કરવા માટે. અને અહીંયા નાસ્તાની પણ ખૂબ વ્યવસ્થા છે. કાલે પણ બહુ મસ્ત નાસ્તો હતો ને આજે નાસ્તો છે બટેટા પૌવા અને તીખા ગાંઠિયા. કાલનો નાસ્તાનું તો આપણે આગલા બ્લોગ્સમાં કીધું કે ઈડલી અને ગાંઠિયા હતા, એ ચંપાકલી ગાંઠિયા હતા, આ તીખા ગાંઠિયા છે. પછી જે ચા પીતા હોય ચા, કોફી એટલે ચા પીતા હોય ચા અને મીઠું દૂધ પીતા હોય મીઠું દૂધ. એટલે આપણે મીઠું દૂધની બે ત્રણ વાટકી પી લીધી, એટલે ટેકો થઈ જાય ને બપોર સુધી, કારણ કે શિબિરમાં બેસવાનું છે. સવારના એમને વહેલા ચાર વાગ્યાના ઉઠ્યા હોય, કંઈ ખાધું પીધું ના હોય, એટલે હું તો અહીંયા આવતી નથી નાસ્તો કરવા માટે, પણ અમારા ધીરીબાની કે કે સોનાઈ કે કે અહીંયા મીઠું દૂધ હોય એ પી લેજે હાલી કે. નાસ્તો કરી અને અમે છે ને સરસ મજાના મંદિરની બાજુમાં જે માર્કેટ છે ને ત્યાં અમે નીકળી પડ્યા શોપિંગ કરવા માટે, કારણ કે હજી શિબિરને થોડીક વાર હતી અને બાયુનો જીવ છે ને કે હાલો ને કાંઈક જોઈ આવીએ ને કાંઈક લઈ આવીએ. અને અહીંયા મસ્ત મસ્ત બધી વસ્તુ મળે છે ને તો રિઝનેબલ ભાવે, એટલે બધા એક દુકાનેથી બહુ ઝાઝી વસ્તુ ખરીદી છે. મેં પણ ખરીદી છે કાનની બાલી, પછી હાથની બંગડીઓ અને મમ્મીના પાટલા અને એવું લીધું છે અને વીંટી લીધી છે, એવું લીધું. પછી અમે મંદિરે થોડીક ગળદી ઓછી થઈ એટલે અમે પાછા મંદિરમાં એન્ટર થઈ ગયા દર્શન કરવા માટે. પણ અહીંયા તો લોકોનો પ્રવાહ સતત ચાલુ જ છે અને એમાંય આ શિબિર છે ને એટલે મહિલાઓની વાત પૂછોમાં, જ્યાં જોઈએ ત્યાં મહિલાઓ મહિલાઓ મહિલાઓ. દર્શનમાં ભીડ ઓછી નથી થતી. હરિકૃષ્ણ મહારાજનું મારે ઈચ્છા, જોકે મારી ઈચ્છા ભગવાને પૂરી કરી દીધી, કારણ કે સવારમાં મને કીર્તન ગાવાનો સમય ના મળ્યો, મોકો ના મળ્યો ને, તો હું જ્યારે બપોરે આવીને પાછા અમે ફરીને રોંઢે ત્યારે અમે કીર્તન ગાઈ લીધું હરિકૃષ્ણ મહારાજના. જો મસ્ત મસ્ત હરિકૃષ્ણ મહારાજના તમને દર્શન કરાવું.
હરિકૃષ્ણ મહારાજ અને રાધારમણ દેવના સરસ મજાના આજના દર્શન, નરનારાયણ દેવ એના દર્શન કરાવું, પછી ધર્મદેવ ભક્તિ માતાના દર્શન કરાવું, ઘનશ્યામ મહારાજ. પ્રકાશ એટલો છે ને ક્લિયર નહીં આવે, પણ કોશિશ કરું છું કે બને એટલું તમને સરસ રીતે દર્શન ઘરે બેઠા થઈ જાય એમ. કારણ કે આ વડતાલ ધામનો ખૂબ મહિમા છે. તમે જોવો તો ખરી કેટલા લોકો પ્રદક્ષિણામાં હોય છે. અરે ઉપર વારો ન થતો તો ફરતા મંદિરને નીચે પ્રદક્ષિણા કરતા હોય. જો આ એટલે ખાસ મારે બતાવવાનું એ જ છે. અને આ ખરેખર આ કળિયુગમાં છે ને આપણે બધા સેફ છીએ, આપણે બધા આનંદમાં છીએ ને તો એ ધર્મને લીધે હો. નહીંતર તમે ને હું પણ આપણી વૃત્તિ પણ બગડી જાત. પણ આપણે ધર્મ સાથે જોડાયેલા છીએ ને ત્યાં સુધી ના તો આપણી વૃત્તિ બગડશે, ના તો આપણું મન ડગશે. અને આ એક વાસ્તવિકતા છે. અમે શિબિરમાં આવી ગયા એટલે એક નાની અમથી છોકરીએ સરસ મજાનું યોગા કર્યા છે. જો કેટલા સરસ મજાના યોગા કરે છે. હજી ગાદીવાળા માતુશ્રીને સાંખ્યોગી બહેનોની આવ્યા નથી, તો મને એમ થયું કે ચાલો તમે લોકો પણ અહીંના કાર્યક્રમનું થોડીક એક ઝલક જોઈ લ્યો. એટલે મેં આ નાની બેબીનું, આમ તો એટલી બધી નાની નથી, પણ નાની છોકરીનું આ સરસ મજાનું યોગાનું આ ડેમો તમે જોઈ લ્યો, કેટલું મસ્ત રીતે યોગા કરે છે, બહુ સરસ રીતે. અને બહેનોનો પ્રવાહ ચાલુ જ છે કે નાસ્તા પાણી કરી અને બધા બહેનો એક પછી એક સ્થાન ગ્રહણ કરી રહ્યા છે. અને આવી જ રીતના આખો ડોમ ભરાઈ જાય, આખો સભા મંડપ ભરાઈ જાય છે. પણ અહીં સુધીનું જ હું ઉતારી શકી, અહીં પછી હું વધારે નહીં લઈ શકું, કારણ કે પછી ગાદીવાળા માતુશ્રીને આવી જાય એટલે ફોન બહાર કાઢવાની સખત મનાઈ હોય, એટલે અમે ફોન પછી બહાર કાઢતા જ નથી. એટલે આ તો આ યોગાનું સરસ મજાનું પ્રદર્શન, આ છોકરી સરસ મજાનો કીર્તનની હારે હારે યોગા કરે છે. એટલે મને એમ થયું કે ચાલો તમને લોકોને પણ આ સરસ મજાનું અદ્ભુત દ્રશ્ય, અદ્ભુત વાતાવરણ બતાવું. એનો એક જ આ એક મિનિંગ હતો કે અદ્ભુત વાતાવરણ બતાવવું. અને બીજું કે શિબિરમાં આવીએ ને એટલે ખરેખર કોઈ પણ શિબિરમાં આવીએ, કોઈ પણ ધાર્મિક સ્થળે જાય ને એટલે આપણું મન શાંત થઈ જાય, પ્રભુમાં લીન થઈ જાય. આ એક વાસ્તવિકતા છે એમ. જોવો કેટલા બહેનો છે છે ને, એટલે એમ કે એટલો મોટો સભા, અમે તો પાછળ બેઠા છીએ હજી, એટલે આમ પ્રભુમાં લીન થઈ જાય. અને હવે અમારે છે ને બપોરે બપોર પછી અમારા બાનું પ્રવચન હતું, અમારા સાંખ્યોગી માતા જયશ્રી બાનું પ્રવચન હતું. અને શિક્ષાપત્રીના દસ દસ શ્લોકનું ભાષાંતર ગામો ગામથી, ધામો ધામથી પધારેલા સાંખ્યોગી માતાઓને કરવાનું હતું. એટલે અમે પ્રસાદી લેવા બેસી ગયા અને આજની પ્રસાદી બહુ મસ્ત છે. દાળ, ભાત, શાક, પૂરી, દૂધપાક, સરસ મજાના મસાલાવાળા ભજીયા અને બે ત્રણ જાતના શાક. એટલે અમે પ્રસાદી લઈ લીધી. પ્રસાદી લઈ અને અમે છે ને પાછા અમારા સ્થાને પહોંચી ગયા, બસમાં પહોંચી ગયા, કારણ કે હવે નીકળવાનો સમય હતો. એટલે અમે લોકોએ છે ને સાંજે પાઉંભાજી જમવાના હતા તો પાઉંભાજી જમવાવાળા પાઉંભાજી જમી લીધું. પણ હવે અમે આ એક પછી એક હવે બસમાં જતા રહીએ અને બધાનો સામાન પેક થઈ ગયો છે અને બધા બહેનો એક પછી એક પોતાના નંબર પ્રમાણે બેસવા લાગ્યા છે. ઘરે જવું ગમતું નથી, પણ ઘરે તો જવું જ પડશે ને, કારણ કે ઘર વગરનું તો તળ નથી. ગમે એટલું ભગવાનનું ભજન ભક્તિ કરી લઈએ, છેલ્લે ઘરે તો જવાનું જ હોય ને. એટલે સાંજની પ્રસાદી પણ બધા પાઉંભાજીને એવી પ્રસાદી લઈ અને આવી ગયા. અને અહીંયા છે ને અમે લોકો પ્રસાદી લઈને બસમાં નીકળ્યા ને તો અમારી નડિયાદ બસ બંધ થઈ ગઈ. એટલે અમે નડિયાદના બસ સ્ટેન્ડમાં અત્યારે છીએ અને અમે એસટી બસવાળાને કીધું કે આમાં કંઈક પ્રોબ્લેમ છે તો તમે રિપેર કરાવો અથવા બદલાવો, અમારે છેક જુનાગઢ પહોંચવાનું છે, અમે અધવચ્ચે હેરાન ના થાય, કારણ કે અમે આખી બસ મહિલાઓની જ છે એટલા માટે. તો એને કીધું કાંઈ વાંધો નહીં, તો અમારી બસ બદલવા ગઈ છે, ચેક કરવા ગયા છે કે શું પ્રોબ્લેમ છે. ત્યાં સુધી અમે નડિયાદના બસ સ્ટેન્ડમાં છીએ અને અહીંથી અમે હવે સીધા ઘરે જાશું. તો અમને આ બીજા દિવસે પણ એટલો અનહદ આનંદ આવ્યો કે હવે આમ ઘરે જવામાં થોડુંક આમ મન દુઃખી થાય છે કે પાછું પાછું ઘરે જવાનું ને હતું એ નહીં. તો સારું, ચાલો, જય સ્વામિનારાયણ.